નમસ્કાર, SandeshNews બુલેટિન સાથે હું છું જય. કરીશું સમાચારો ઉપર નજર તો અમદાવાદમાં ફોર્ચ્યુનર કારે એક કિશોરીને અડફેટે લીધી. થલતેજ વિસ્તારમાં કિશોરીને અડફેટે લીધી હતી. કાર કિશોર ચલાવતો હોવાનું તપાસમાં ખુલ્યું છે. કિશોરીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ. N-ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી. થલતેજ વિસ્તારમાં મલાવ તળાવ પાસે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં સોળ વર્ષની કિશોરી કે જે રસ્તે ચાલીને જઈ રહી હતી અને ફોર્ચ્યુનર કાર કાર ચાલકે અડફેટે લીધી હતી. કાર કિશોર ચલાવતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. અકસ્માતમાં યુવતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને સારવાર માટે ખસેડવામાં આવી છે.
આજરોજ સાંજે સાડા ચાર વાગ્યા જેવું જેવા સમયે મલાવ તળાવ પાસે સાંદીપની સોસાયટી છે, ત્યાં જે અકસ્માતમાં ઈજા પામનાર છે એ દીકરી ઉંમર વર્ષ આશરે પંદર વર્ષની છે, એ પોતે ચાલતી જતી હતી. તે વખતે એક ફોર્ચ્યુનર કારના ચાલકે, જે કારનો નંબર છે G J zero one W P zero zero one six, જે કારના ચાલકે પૂરઝડપે અને બેદરકારીપૂર્વક ચલાવી લાવી અને જે દીકરી ચાલતી જતી હતી એને અકસ્માત કરેલો, જેના કારણે એને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં હોસ્પિટલમાં દાખલ કરેલ છે. હાલ જે કાર ચાલક છે એ સગીર વયનો છે, એટલે જેણે પણ આ કાર છે ફોર્ચ્યુનર એ એને ચલાવવા આપી છે અને જેનો કબજો છે એના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કાયદેસરની થશે જ.